હા મિત્રો, કેમ છો? જય માતાજી. તો મિત્રો, આજે આવી ગયા છીએ અમે ઐઠોર, કારણ કે આજે છે મારે સોમવારની રજા અને સોમવારની રજાના મેળમાં જ આજે ચોથ આવી ગઈ છે. તો મિત્રો, આજે કરાવીશ તમને ગણપતિ બાપાના દર્શન. તો 100% મિત્રો, મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો, ખરેખર જોવાની તમને ખૂબ જ મજા આવશે મિત્રો. કારણ કે હેતલના બંને જણા આવ્યા છીએ અને મમ્મી અને વંશુ તો પહેલાં રિક્ષામાં કે બસમાં આવી ગયા હતા. તો મિત્રો, બાઇક પર બધા આવી ના શકીએ. તો મિત્રો, આવી ગયા છીએ અમે ઐઠોર.
તો મિત્રો, મેં ગણપતિ દાદાના દર્શન કરી લીધા અને મિત્રો, હવે આવી ગયા છે થોડા બહાર. તો મિત્રો, જે જાતના અનાજ બધા પડ્યા હોય છે, તો લોકોની માન્યતા એવી હોય છે કે ભાઈ, સાત જાતના અનાજ લઈ જઈને પોતાના ઘરે અનાજમાં રાખવાના. તો મિત્રો, બસ અમે પણ આવી ગયા છીએ એ જગ્યા ઉપર. તો તમે જોઈ શકો છો ભાઈ, સામે એકદમ બધી જાતના અનાજ નાખેલા છે ભાઈ, ઘઉં, ચોખા, બાજરી, જાર, મગ, ચોળા. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો ભાઈ, હેતલ પણ એકદમ એકદમ સાથીઓ બનાવી રહી છે અને એકદમ ભાઈ સાત જાતના અનાજ પણ અમે વીણી લીધા છે. તો અમને તો મળી ગયા છે અંદરથી ભાઈ સાત જાતના અનાજ. તો સામે જ જબરજસ્ત તમે જોઈ શકો છો ભાઈ, લાઈન પણ જબરજસ્ત લાગી હતી. તો ભાઈ મસ્ત રીતે એવા દર્શન તો અમે કરી લીધા. તો એક્ઝેક્ટ મંદિરના સામે યજ્ઞશાળા છે, તો યજ્ઞ પણ ત્યાં ચાલી રહ્યો છે મિત્રો. તો તમે જોયું આજે આ ઐઠોરનું એકદમ ગણપતિ દાદાનું જોરદાર મંદિર. તો દર ચોથે અહીંયા મેળો ભરાય છે મિત્રો, અને ઘણી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે પણ આવે છે. તો ખરેખર ભાઈ ઘણા લોકોની આસ્થા હોય છે, તો ભાઈ ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા આવે છે. તો મિત્રો, તમે પણ ક્યારે આયા ના હોય તો 100% ઐઠોરમાં આવજો અને ગણપતિ દાદાના દર્શન કરજો. ખરેખર ખૂબ જ મજા આવે એવી જગ્યા છે મિત્રો. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો ભાઈ, ચા માટે એકદમ વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો, ચા પીવાની ઈચ્છા થઈ તો આવી ગયા છે એકદમ જોરદાર ચા પીવા માટે. તો મિત્રો, ચા પીવા આવ્યા હતા અને બાજુમાં જ ભાઈ એકદમ એક્ઝેક્ટ અમારે નજર પડી ગઈ છે ભાઈ, સ્વામી વિવેકાનંદની એકદમ બધી જોરદાર બુકો મળતી હતી. તો મિત્રો, આપણને તમને ખબર જ છે, પહેલાથી બુકોનો બહુ શોખ છે. તો તમે જોઈ શકો છો ભાઈ, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી થોભો નહીં, એ પ્રમાણેના એકના વિચાર હતા. તો એકદમ એમની ઘણી બધી બુકો આજે લઈ લીધી છે. તો આજે વાંચવા માટે ઘણી બધી બુકો પણ હેતલના હાથમાં છે. તો ભાઈ 4થી 5 બુકો પણ આજે લઈ લીધી છે. તો મિત્રો, તમે પણ ક્યાંક આવ્યા હોય તો બીજી બધી ખરીદી કરતા હોય તો એના જગ્યાએ પુસ્તકો ખરીદી કરજો. ખરેખર પુસ્તકોમાંથી ઘણું બધું શીખવા મળે છે. તો મિત્રો, એકદમ સ્વામી વિવેકાનંદની બુકો લીધી અને ભાઈ એમના પંડિતજી જોડે, જે બુકો વેચવા બેઠા હતા પંડિત જોડે એકદમ જોરદાર ઓળખાણ થઈ ગઈ. તો ભાઈ એનો અંદરનો એવો ભાવ જાગ્યો તો મિત્રો, મને એકદમ ફોટો પણ એમને ગિફ્ટ આપ્યો છે. તો ખરેખર ભાઈ એમને બી અંદરથી ખૂબ જ આનંદ થઈ ગયો. તો મિત્રો, ખરેખર આપણા અંદર ભાવ હોય તો 100% આપણા જેવા ભાવિક ભક્તો અને મિત્રો આપણને મળતા જ રહે છે. તો મિત્રો, કન્ટિન્યુ હજુ વિડીયો ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં.
તો અહીંયા જે લોકોની ઉપવાસ હોય એના માટે એકદમ ફરાળ વ્યવસ્થા પણ કરેલી હોય છે. તો તમે જોઈ શકો છો ભાઈ, ઘણા બધા ફરાળ કરવા બેસેલા છે. તો દરેક જાતની વ્યવસ્થા અહીંયા ઐઠોરમાં તમને મળી રહે છે. તો તમે પણ ક્યારે ના આવ્યા હોય તો 100% ઐઠોરની મુલાકાત લેજો, કારણ કે ઘણા બધા ભાવિક ભક્તોની એકદમ આસ્થાનું કેન્દ્ર છે ઐઠોર. તો 100% ઐઠોર આવવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ, મંદિરના બહાર આવી ગયા છીએ. તો ભાઈ, સામે ઘણા બધા ફેરિયાઓ અને ભાઈ વેપારીઓ બધા આવી ગયા છે, કારણ કે અહીંયા બધી જ વસ્તુ મળે છે મિત્રો. તો તમે પણ ખરેખર ઐઠોર ના આવ્યા હોય તો 100% ઐઠોરની મુલાકાત લેજો. તો મિત્રો, એકદમ બધું ફરીને એકદમ સોડા પીવા આવી ગયા છીએ મિત્રો અમે. તમે જોવો છો, પાછળ એવો ગેટ દેખાશે, ત્યાંથી અંદર જવાનું. તો મિત્રો, ઐઠોર આવી જશે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો 100% કોમેન્ટ કરજો. તો મિત્રો, મારા વિડીયો લાઈક, ફોલો, શેર અને મારી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો, મારી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.